રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ પર એક વાલી દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેમાં તેની ચાર વર્ષની બાળકીને સ્કૂલના મહિલા શિક્ષક દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાનો આક્ષેપ વાલી દ્વારા કરવામાં આવ્યો. ત્યારબાદ rajkot પોલીસ વિભાગની સુરેન્દ્રનગર પોલીસ દ્વારા સમગ્ર મામલે બંને પક્ષોના નિવેદનો લઈને મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. rajkot શહેર કોંગ્રેસની એનએસયુઆઈની ટીમ દ્વારા સ્કૂલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ તકે પ્રનગર પોલીસ દ્વારા કર્ણાવતી સ્કૂલ પર વિરોધ કરી રહેલા તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી. સાથે જ સ્કૂલ વિભાગના સંચાલકે જણાવ્યું હતું કે આવી કોઈ ઘટના જ બની નથી. વાલી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે તદ્દન પાયાવિહોણા છે.
રાઠોડ ધ્રુમિલ, શહેર ઉપપ્રમુખ, rajkot એનએસયુઆઈ. ચોક્કસપણે જે રાજકોટની એક કર્ણાવતી સ્કૂલ, જે આ ચોક્કસપણે વિદ્યાર્થી અને શિક્ષણ જગતમાં સંપૂર્ણ રીતે શર્મસાર કરી નાખે એવી એક ઘટના બની છે કે માત્ર ચાર વર્ષની એક નાની બાળકી ઉપર ક્યાંક ને ક્યાંક શિક્ષક દ્વારા અડપલા કરવામાં આવ્યા છે. ચોક્કસપણે એક કર્ણાવતી સ્કૂલ એ ક્યાંક ને ક્યાંક દર વખતે આવી રીતે નાના નાના મુદ્દાઓમાં આવતી રહેતી હોય છે. આની પહેલા પણ શિક્ષક દ્વારા ક્યાંક ને ક્યાંક છોકરીઓને ખોટા ખોટા વાક્યો બોલી બોલીને શર્મસાર કરવામાં આવતી હતી અને ત્યારબાદ હવે તો માત્ર ચાર વર્ષની એક છોકરી જેની ઉપર આવી રીતે શિક્ષક દ્વારા ક્યાંક ને ક્યાંક અડપલા કરવામાં આવ્યા છે. અમે આજ રોજ એનએસયુઆઈ સંપૂર્ણ રીતે ક્યાંક ને ક્યાંક આ કર્ણાવતીનો વિરોધ કરવા આવી આવી રહ્યા છીએ અને આવી રીતે જ્યાં સુધી બાળકીને ક્યાંક ને ક્યાંક ન્યાય નહીં મળે ત્યાં રીતે ત્યાં સુધી એનએસયુઆઈ આવી જ રીતે સ્કૂલની બહાર અને સ્કૂલની અંદર ધરણા ઉપર ચોક્કસ રીતે હાજર રહેવાની છે અને દીકરીને ન્યાય મેળવવા માટે સંપૂર્ણ રીતે અમે અમારી કોશિશ કરી રહેવાના છીએ.
ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ તમે અગિયાર તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકને શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે.
ખાસ તો આજે ચાર સામે આક્ષેપ છે, કેસ છે તો લાંબા સમયથી પોલીસ ફરિયાદ થઈ હતી, શું આખો મામલો છે?
પોલીસ કેસ કરેલો છે એવું પંદર તારીખે અમને માલુમ પડેલો અને પોલીસમાંથી ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર, સોરી, પોલીસ ચોકીની અંદર ટીચર્સને રજૂ કરેલ હતા અને અમે સીસીટીવી અને બધી જે રજૂઆત હતી એ બધી રજૂઆત કરેલ હતી.
હા, સીસીટીવીની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અમે પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કંઈ જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.